નમસ્તે, હું એકતા જૈન અને હું અમદાવાદ ફેશન વીક માટે આવી છું અને 31st એ 5:30 વાગ્યેથી મારું શો છે અને રંગચક્ર મારા ડિઝાઇનરનું નામ છે. રંગચક્ર માટે હું વોક કરી રહી છું અને આ ત્રીજી વાર હશે જ્યારે હું શો સ્ટોપર છું અને it's feeling amazing.
આ ક્યાં?
ગ્રાન્ડ હયાતમાં છે. 31st અને ફર્સ્ટ 2 દિવસ છે, પણ મારું વોક ખાલી 31stના છે અને ગ્રાન્ડ હયાતમાં જ સવારથી જ બાકી બધા ડિઝાઇનર્સ બધા આવતા રહેશે. પણ આ મારો જે સ્લોટ છે એ વેરી સ્પેશિયલ, કારણ કે એક એનજીઓ તરફથી સ્લોટ લેવામાં આવ્યો છે અને એનજીઓ વાળા જ વોક કરે છે અને આ સ્લોટમાં ઘણા બધા તમને સોશિયલ વર્કર્સ મળશે, અલગ અલગ ફિલ્ડમાંથી લોકો મળશે. They will not be like a model model. તમને એકદમ મોડલ જેવા કોઈ નહીં દેખાય. હા, અગર કોઈ દેખાતા હશે તો ડેફિનેટલી. તો એક્ઝેક્ટલી મોડલ્સ નથી બધા, બધા સોશિયલ વર્કર્સ પણ છે, કોઈ અલગ ફિલ્ડમાંથી છે અને કોઈ ડિઝાઇનર જે છે એ છેલ્લા અમારી સાથે વોક કરવાના છે.
પહેલા.
હા, પહેલે.